આગામી ભગવાન વિઠ્ઠલનાથજીના અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને પાલિકાના અધિકારીઓ અને કોર્પોરેટરોએ આજે માંડવી ખાતે મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવર, વિસ્તારના કોર્પોરેટર સહિત અધિકારીઓએ આજે ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને માંડવી ખાતે મુલાકાત લઈ ચર્ચા વિચારણા કરી હતી. એએમસી સુરેશ તુવરે જણાવ્યું હતું કે ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જે માંડવી ગેટ મધ્યમાંથી પસાર થાય છે તે કેવી રીતે આ વખતે પણ વરઘોડાનું કાઢવાનું આયોજન અને ભક્તોનું આયોજન છે અને તેની અમે માગણી આવેલી છે, જ્યાં લઈને આજે સ્થળ વિઝિટ કરી હતી અને તેમાં શું શું શક્યતાઓ છે તે વિચારી રહ્યા છે અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓનું ધ્યાન દોરીને શું વચ્ચેનો રસ્તો નીકળી શકે છે તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ભક્તોની લાગણી અને જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આ સ્થળ વિઝિટ કરી છે, એમાં શું શક્યતાઓ છે, કોઈ અલ્ટરનેટ રસ્તો નીકળી શકે એ બાબતે વિચારણા કરી રહ્યા છીએ અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
વિઠ્ઠલનાથજીનો વરઘોડો અને નરસિંહજીનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જેવી રીતે વરઘોડો માંડવી ગેટની વચ્ચેથી મધ્યમાંથી પસાર થાય છે, તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનો આયોજન ભાવિક ભક્તોનું અને આગેવાનોની તૈયારીઓ છે, એને ધ્યાનમાં રાખીને તેઓની માંગણી આવેલી છે. જે અંગે અત્યારે અમે સ્થળ વિઝિટ કરી રહ્યા છે અને આની અંદર શું શું શક્યતાઓ છે એની શક્યતા વિચારી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ વચગાળાનો શું રસ્તો નીકળી શકે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક સીધો પ્રશ્ન, વર્ગ વચ્ચેથી વરઘોડો પ્રસાર પ્રસાર થશે ખરી?
આ વરઘોડો કાઢવા માટે જે ભાવિક ભક્તોની જે લાગણી અને રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને સ્થળ વિઝિટ એટલે એમાં શું શું શક્યતાઓ છે, એમાંથી શું અથવા શું અલ્ટરનેટ રસ્તો નીકળી શકે તે બાબતે વિચારણા કરી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ આપના લેવલે આ બાબતે આખરી નિર્ણય લેવામાં આવશે.
ચાર વરઘોડા નીકળે છે, નરસિંહ ભગવાનનો વરઘોડો, રામજી ભગવાનનો વરઘોડો, વિઠ્ઠલનાથજીનો વરઘોડો અને રણછોડરાય ભગવાનનો વરઘોડો. ચાર વરઘોડા વર્ષોથી પરંપરાગત માંડવીની ગેટમાંથી થઈને જાય છે. આ વર્ષે જે આ માંડવીનું રિનોવેશનની કામગીરી તૈયારી થઈ રહી છે, તો કમિશનર સાહેબને એ લોકો દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે વરઘોડા આ વર્ષે નીચેથી નહીં કાઢવામાં આવે. અમે લોકો ચાર કાઉન્સિલર કમિશનર સાહેબને જઈને રૂબરૂ મળીને આની રજૂઆત કરી અને એમને અત્યારે અધિકારીઓ મોકલ્યા છે. અત્યારે એવી વાત છે કે કઈ રીતે ગેટ ખોલવો અને ચાર વરઘોડા આપણા માંડવીની જે પરંપરાગત રીતે માંડવીની પસાર થાય એની અત્યારે આ તૈયારીઓ માટે અધિકારીઓ.